નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરવાની છે. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. જનધન ખાતાના ઘણા ફાયદા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી દસ હજાર રૂપિયા વધારાના ઉપાડી શકો છો. તમને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળશે. ત્રીસ હજાર રૂપિયા સુધીનું જીવન કવર મેળવી શકો છો, જે એકાઉન્ટ ધારકના મૃત્યુ પછી કેટલીક શરતો પૂરી કર્યા પછી ઉપલબ્ધ છે. રૂપે ડેબિટ કાર્ડની સુવિધા પણ આપવામાં આવે છે, જેના દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અને ખરીદી પણ કરી શકો છો. તો મિત્રો, ત્યાર પછી સમાચાર જોઈએ તો પાક વીમો ખુશખબર આવી છે. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. મિત્રો, બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠાના જિલ્લામાં લગભગ દુષ્કાળની જેવી સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીએ સાબિત કર્યું હતું કે નુકસાન થયું જ નથી. છાસઠ ખેડૂતો મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટની ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજ દરે ચૂકવવાનો આદેશ આપ્યો છે. છ હજાર સાતસો બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવાનો આદેશ કરાયો છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર મિત્રો સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળી શકે છે. લોકોને હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે કે અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, હવે તેને વધારીને સાઠ ટકા સબસિડી મળશે. બાકીની ચાલીસ ટકા રકમ લોકો લોન તરીકે પણ લઈ શકે છે. ત્યાર પછીના વધુમાં સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર કઈ રીતે મળશે તે અંગે તમને જણાવી દઈએ તો જે ખેડૂતોએ આ બે યોજનામાં જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માવધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોને ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખતી હોય છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માવધન યોજનામાં પણ ફોર્મ ભરેલ હશે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી મિત્રો દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનાને થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચાર જોઈએ તો મોદી સરકારની મોટી ભેટ. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની મિત્રો તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોએ આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર, પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.